જય મા aashapura, જય હો બધા. કેમ છો બધા, મજામાં ને? તમારે એને આજે જવાનું થઈ ગયું aashapura. આશાપુરામાં આજે વચમાં ઉભા રહ્યા. હે હા, અને થોડોક ને બ્લોક બ્લોક બધા લેટ આવે અત્યારે. હજી તો જો આ બધા હાલ્યા આવે માણા હાલીને તો જો કે અમે જાતા જ નથી, હવે ગાડી એ એમાં જાય છે હજી તો. હજી એક જગ્યાએ ઉભા સામાખિયારી વૈટા હજી. અને થોડુંક એને કોલ્ડ ડ્રિંક ને એવું બધું દેતા હતા તો બધા લેવા જાય છે અત્યારે. જો તમે આગળ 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 આયલા જો. જો આ મારા મામા હે હો, વિછિયા વાળા મામા. હે અમે એને ઓલું ઓલું કોલ્ડ ડ્રિંક લેવા ગયા ને તો આ ખાલી પાણીની શીશી આવી. અત્યારે બધું કોલ્ડ ડ્રિંક ને બધું ખાલી થઈ ગયું. ભાઈ ની બધા આવે જો, મામાની ભાઈ ભાઈ. અને આ બધા જો આ વાલટીકા હે, જો આ બધા ખટારા જાય એમ. આ મમ્મી, આ મમ્મી, અમે અમે ઓલું કોલ્ડ ડ્રિંક લેવા ગયા ને તો આ પાણીની શીશી જ આપી જો ખાલી. આમ જો આ બાની જો બધા હજી તો બે હે. હાલો બે બધા બેહી જાઓ. હાલો હાલે બીજા બીજા જા ભાઈ ની બધા અંદર જાય છે હવે. હાલે મમ્મી બેહી જાઓ. હાલો હજી તો અમે સામાખિયારી વૈટા હી. જો આ બધા નજારો જોવો. હજી તો અમે આગળ જવાનું છે બધાને હજી. હવે જોશું હવે કેવી રીતના થાય છે. હજી તો અમે આ સામાખિયારી થી આગળ હજી વૈટા હી ને ત્યાં તો આ બધું જો વરસાદ ને આ બધા હે ને ખટારા વાળા આવીને એને બધું ભરી મૂક્યું. જો ધજા કેવી ફરકે જોવો તમે. વાઇપર ને એવું ઘડીક થઈને ચાલુ બધું કરવું પડે. હા મમ્મી ની જો બધા આમ જો પાછળ બધા જો મમ્મી તો દાંત કાઢ્યા જ રાખે. હે તીરા ગયા જો હે ને. મામા ની બધા મામી ની બધા આવ્યા છે અત્યારે, એમને બધા હારે લઈ જાય. જો અડધા કે કાલે આવ્યા જો એવું કરે જ્યાં બધા aashapura જવા વાળા હો. જોયું? અમારે જેને બધા ધજા હોય ને એને એ બધા કચ્છ વાળા ને કચ્છ વાળા જે બધા હોય ને એ બધા આલી બાજુ આવે અમારે ગુજરાતમાં. આખા જો આ ઊંટ ને એવું બધું
ઊંટી આવ્યો જો, ઊંટી આવે.
ઓડિયો આવે છે.
જો બા કે ખોટું આવે રથ.
રથ આવ્યો, રથ જો, રથ આવ્યો, જો રથ.
જો આ જો આ aashapura જાય જો આ હાલીને બધા જોયું તમે? એટલે અમુક અમુક જે બધા હોય જેને માનતા હોય એ બધા હાલીને જાય ને અમુક જે રથ લઈને જવાનું હોય એ બધા રથ લઈને જાય. જો આ બધા અમુક સંઘ વાળા જો આ બધા જોયું તમે? આ બધા સંઘ વાળા જેમને અમુક અમુક જે પહેરે ટી શર્ટ હોય ને જો આ બધા આ આ નાખે જો બધે દે હે બધા.
પાડો છે.
જો આ સંઘ વાળા જે હાલીને જતા હોય ને એમાં બધા દે હે જો ડીજે વાળા ને એવું બધું હોય.
શું દે સોડા દે તો
ઈ તો કાકા આમ તો ચાલુ જ રહેશે અહીંયા.
જો આ બધું હાયલા રાખે એવું હોય.
તું થાકી જાય કાકા ખાવામાં તો.
અમારે બધા છે ને આવી રીતના જો આ બધા જો તો હે બધા હજી તો આ બધા રિક્ષા વાળા અને એ બધા જાય છે. જો આ બધા હે ને અમુક હજી હજી ઓલી બાજુ એનાથી ઓલા બધા જો આ ડાન્સ કરતા કરતા જાય. હજી દેખાડો જો આ બાપા જો હે ને બધા નાચતા નાચતા જાય. જો જો આ બધા સંઘ વાળા જોયું તમે? આ બધા સંઘ વાળા એ બધા અમુક અમુક ટૂંકમાં એવા હોય ને એટલે એ પેલા થઈ રાખે સમજ્યા? આમાં ખેરી વટીને હજી એને જો આ ટોલ ટેક્સ આવી ગયો પાછો બીજો, આ બીજો આવ્યો. અને આમાં હજી ભુજ ભુજ થી લઈને આમાં બધું દેખાડે છે કબરાઉ જવાનું. અહીંથી અહીંથી કબરાઉ જાશું ને પછી ઓલા જો ભાઈ નિરીક્ષણ દે છે. જો ગાડી આલી બાજુ વાળી ને એટલે જોઈ ભાઈ કીધું કે આલી બાજુ આવતા રહ્યો, જોયું? એટલે આ ટોલ ટેક્સ વટી ને પછી કબરાઉ આવશે. કબરાવમાં હું તમને દેખાડું, અહીંયા મોટું મોગલ ધામ છે. આપણે કેમ મોગલમાં હોય ને એનું અમારે મોટું ધામ છે. એટલે અહીંથી તમારે જેટલા કચ્છ વાળા જતા હોય ને એ બધા અહીંયા જતા હોય.
પૈસા કપાઈ ગયા બા.
પપ્પા જો આ બધા જો
હા એમ
જો આ ગીત ને એવું બધું વાગે.
પિસ્તાલીસ નહીં, આ તો એસી ને પાંચ કપાણા.
અમે ટોલ ટેક્સ કપાણા ને તો કે એસી ને પાંચ કપાણા બાને કે
આટલા બધા ટોલ ટેક્સ આવે.
આ બેઠા ને એને કે હવે તો ઈ ઉપર આવશે ને હવે તો અહીં કે જો એટલે અહીંથી હવે જોઈ ને પછી ઓલી બાજુ જવાનું એ જો. શું કે મારા જેઠા કાકા, અમે બધા આવી ગયા ભચાઉ. તો ભચાઉ થી જો અહીંયા બોય બોર્ડ માર્યું જો આલી બાજુ ભચાઉ જવાનું, આલી બાજુ આમથી આમ ને એટલે અહીંથી વરવાનું થશે. હજી તો આમાં આમ વરવાનું છે આપણે. જો આમાં દેખાડે છે હજી ઓલી બાજુ થી આમ જવાનું. આ બધા જો ભચાઉ થી ઓલી બાજુ જાય ને એટલે આ સીધો કબરા વાળો રસ્તો ચાલુ થઈ જાય, પછી aashapura એમને ડાયરેક્ટ જો ઓલો વરી જશે. હજી તો કબરાઉ જઈને હું તમને અત્યારે કબરાઉ હે ને સેજ જ આગળ છે. એટલે જો આ બધા ગાડી ઊભી રાખી ઘડીક વાર હું ફ્રેશ થઈ લે ને બધા એના હિસાબે. પપ્પા જો ગાડી સાફ કરે. હજી તો આ બધા હાલ્યા જાય જો કબરા વાળા જો કબરાઉ અહીંથી નીકળશે ને એટલે બધા જશે જો હે ને કેટલાય હજી અહીંયાથી જેટલા હે ને એ બધા અહીંયા આલી બાજુ જો અહીંયા કબરાવનો આ રસ્તો હે મેન. અહીંથી ભચાઉ થી હે ને આલી બાજુ આવે ને એટલે જો હજી ઓલા બધા હાલ્યા જાય છે જોયું તમે? ત્યાં બધા જાય આવ્યું એટલે હજી હાલ્યા જાય. બધા આવશે બધા આવશે પછી આપણે હેને જવાનું છે ભચાઉ. ભચાઉ થી આપણે બધા મળશું. બધા હવે કબરાઉ પોગી ગયા છે બધા. બધા હેઠે બધા ઉતરે હજી એ બધા ઉતરશે અને પછી અમે અહીંથી હજી ઓલું ઘર છે ને ત્યાંથી જવાનું કબરાઉ. એટલે બધા ઉતરે જો ધજા છેલ્લે મસ્તીની થઈ ગઈ. આ મસાલામાં છક્કાર દેતી એમનું ટીકા લઈને આવ્યા આજકાલ. જો બધા ઉતરે હજી તો બા ની બધા હજી અહીંથી આમ હાલીને જવાનું. અહીંયા જો આવી ગયા છે બધા કબરાઉ. મમ્મી આપણે ક્યાં કબરાઉ આવી ગયા ને આપણે કબરાઉ બધા હજી પૂગી ગયા અહીં. અને ભાઈ ની બધા હાલતા થઈ ગયા બધા ઉતરીને. જો અહીંથી આમ કબરાઉ આવ્યા ને આરતી હજી થાય જો એમ માતાજીની હજી આરતી ચાલુ થાય. આરતીમાં કેટલાય માણસ છે તમે જો. છોકરાઓમાં અત્યારે ને આરતી થઈ ગઈ બધા. હવે જો આ બધા માણસ અત્યારે બધા બહાર નીકળે છે. આ બધા આ બધા જો અમુક ફોટા પાડે અને અમુક બહાર, અને હવે જાશે બધા એને જમવા આલી બાજુ. હવે જો બધા નીકળે ને ટીવી જો અહીંયા, અને ટીવી માં તમારે એને આરતી દેખાય છે જો જોથી. આ બધું છે ને આમે છે બધું જોયું તમે. અહીંયા બધા એને અત્યારે એને બધી ગળતી છે ટૂંકમાં. એટલે હમણાં ફ્રી બધા થઈ જાય ને પછી જમવા જાય ને પછી આપણે જાશું અંદર, એટલે એને દર્શન થઈ જાય. વરસાદી હવે એને લઈ લીધી છે અને બીજા બધા એના ફોટા પાડવા જો ઓલા બધા તો બોલાવે જ છે જ. જો જો અમે બધા એને આ પાન લીધું છે. જો આ ભાઈ જો બબે લઈને આવ્યો. આ જો હજી તો ઓલા મામા એ કાઢ લીધું છે. અને આ બધા એને પાન હજી ખાસું કેવું લાગે એટલે એને તો હજી રેડી ક્યાં ક્યાં શું કે પાન લે છે એમ.
હા, એવા જો.
જો મામા આવ્યા બીજું પાન લઈને જો.
મને મૂકી જ લેવા દે મારું ભાઈ.
હારું હાલો, હજી એને હલતી કામ જાય, પ્રસાદી લીધી નથી અને અને હવે નીકળી ગયા એમને. હજી અમારે એક ફઈની છોકરી છે ને એના ઘરે જઈને લગભગ ખાસું અમે જમશું. હજી જોવી કેવો ટાઈમ રહે પછી જોવી. હવે કબરાઉમાં તો ફૂલ ગરદી હતી, પણ હવે એને અકાદો હવે કેમ્પ લઈ લીધો હોય એટલે હવે એને બધા રોકાઈ જાય અને આ બધા જમવાનું લઈ લેશે. જો આ બધા જમવાનું ચાલુ જ છે રેગટ એમનામ. અને આ બધા ઉતરી ગયા જો મમ્મી ની બધા જો હે ને અત્યારે બધા ઉતરી ગયા, ચિરાગ ગયેલો હવે જો. હવે બધા જમીન પાછા હવે બેસી જશો, જવાનું ભુજમાં અને એના હિસાબે જવાનું. હાલો મળું પછી ખાવાનું. જો હવે બધા બેસી ગયા ખાવા. બાની જો મમ્મી જો હું એ ખાવાનું મમ્મી. હા મમ્મી ની બધા હવે ખાવા બેસી ગયા, ખાઈને પછી હવે મળવું. હવે અત્યારે ભુજમાં એન્ટર થયા છે હજી અને ગેસ બેસ ભરાયો હોય હજી, ગેસ બેસ ભરાવે ને હજી બા જો બા બે હજી જો ઓલા ભાઈ ને એક સેજ ગાડી બગડી ગઈ હતી ને તો અહીંયા બધા ગયા હતા અને સેજ ઓલા ભાઈને ફોન કર્યો એટલે એ થઈ ગયું બધું હવે વાગે વાગે. અને હવે ગાડીમાં ગેસ ભરાવીને હવે જો રેડી કરીએ પાછી પપ્પાની જો ઓલું ગાત તો એ અને બધા નીકળશું હવે પાછા. હજી તો કચ્છમાં આવીને એન્ટર થશું એટલે થઈ જ જશે એમ તો હજી તો. અને હવે જો બે બધા.
હવે બધા અત્યારે ભુજમાં એન્ટર થઈ ગયા એ બધા અને આઈસ્ક્રીમ જો ખાય એ બધા. અહીંયા તો બધા દે, જો આ બેન ની બધા આઈસ્ક્રીમ દે, જોયું તમે? તો જો આઈસ્ક્રીમ ને એ બધું ખાય બધા ખાય, જો અંદર બેઠા બેઠા. હજી તો લે જ છે બધા. હજી અહીંયા હે ને પોલીસ વાળા જરાક રોકતા હતા ને તો આજુબાજુ ગાડી ઊભી રાખી. જો ભુજમાં મોટા મોટો હેવી કેમ્પ છે આવડો આ રહ્યો ને. બધા અત્યારે એને આઈસ્ક્રીમ ખાય. પછી તમને બધાને મળું.